નિરાંત મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. સનાતન ધર્મ કી જય. આજના પાવન પ્રસંગમાં વાણા મુકામે અમારે ભક્તરાજ પોપટરામ ને તેમનો સમગ્ર પરિવાર મળી આજનું ભજન પરમ પૂજ્ય સંત શ્રીરામને એવા અશોકરામ મહારાજની અસીમ કૃપાથી રાખવામાં આવેલ. આજના ભજનમાં વાણા પવિત્ર ભક્ત મંડળ, ભાઈઓ બહેનો, માતાઓ, વડીલો, મોઘેરા મહેમાન, વ્યાસપીઠને દીપાવતા તમામ સંતગણો પધારી આપણને દર્શન પરશનનો લાભ આપ્યો. કોટી કોટી વંદન. આમ તો આગળ સત્સંગનો દોર સારો ચાલ્યો. આપણા સંતોએ જે પોતપોતાના અનુભવ રજૂ કર્યા અને સમજવું એ પોતાનો અધિકાર છે. એ કે સંતોએ આપણને ઠપકો આપ્યો. કબીર સાહેબે સરસ વાત કરી હતી, સમજાયો પણ કે સમજો નહીં અને જનાવરની જાત. દાસ કબીર કે પાછા વાળો નહીં આપણી. કબીર સાહેબે હો હિન્દુનો ઉપદેશ કર્યો અને હો મુસલમાનનો ઉપદેશ કર્યો. અને આમ વચ્ચે કબીર સાહેબ બેઠા ને પેલા હો આ બાજુ બેઠા ને હો આ બાજુ. એ કને મંદિરમાં આરતીનો સમય થયો ને પર મસ્જિદમાં નમાજ પઢવાનો ટાઈમ થયો કે પેલા મુસલમાન હતા ને એ ઊભા થઈને મસ્જિદમાં ગયા અને હિન્દુ હતા એ ઊભા થઈને મંદિરમાં ગયા. તાર કબીર સાહેબ કે મેં આ સમજાય છું. હા, એ કે આ તો સંતોની વાતને સમજે એનું કલ્યાણ છે. સંતો સદગુરુ એક આપણને ઈશારો કરે છે અને જો વાત સમજે ગઈ તો સમજે ગઈ, રહી ગયા તો હવે પ્રજાપતિ હોય અને જે કાસો માટલો ઘડે ને એ સમયમાં કંઈ એમાં ઘુમા બીજા થયા હોય અને એમાં કંઈ વધારો સુધારો કરવો હોય, ઘુમા કાઢવા હોય તો નીકળે. પછી અગ્નિ નોખે અને અગ્નિથી પાકા થઈને નીકળ્યા પછી જો ઘુમા કાઢવા જાય તો સરપંચ આમ નીકળે કે તૂટી જાય?
તૂટી જાય.
પછી ના નીકળે, તૂટી જાય. મારે કહેવાનું એમ છે કે જ્યારે એક બેન હતો અને એમને લગ્ન કર્યું. લગ્ન કર્યું એકને એમના ઘરવાળા નાવા બેઠા કે બેને વિચાર કર્યો કે અમના જોડે 100 વરસ કાઢવાનો છે, તે લાખ બંબી મારી જોવું વાર ચમચમ છે, 100 વરસ નીકળે એવું છે કે નહીં? કે પેલો નાવા બેઠા, પેલી બેની આમ પગે કરીને ધૂળ ઉછેડી નાતો હતો. પેલા કે એક મેલ્યો કે એમ કરીને રહેવા દીધું. પેલો નહીં રહ્યો, કપડા બપડા બધા લૂંચ્યો, આ લુગડા લૂંચ્યો, શરીર લૂંચી નાખ્યું અને પેલી બેની પોહલી ભરીને માથે ધૂળી નાખી. પેલા કે ગતું મહિને શું કે ફેરે ઘેર બે બેસી જાય તો કે મારી હોત તો પેલા ફેરે મારી હોત. પેલી થોડી થોડી ઉછેડીને પાટું એ મારી હોત તો કે તે દાડ મારી હોત, હવે કોઈ કોઈ બને. મારે કહેવાનું હતું છે કે તો બોધમાં બેઠા ને એ દાડે જો આ વાત સમજાઈ ગઈ તો સમજાઈ ગઈ, ન કે પછી જિંદગી ઓમ ને ઓમ જવાની છે. ખરેખર આમ તો અમને આગળ વાતો ચાલી, રામાપીરની કબર ઓમ છે, રામાપીરની કબર છે, ઉપર સાદર છે, એવી વાત ચાલી હતી. આમ તો ખરેખર તમે જોજો, જ્યાં સદગુરુ મહારાજે રાખ્યા છે એ જગ્યા ઉપર રહો ને તો નિરોધ મહારાજે સરસ વાત કરી છે, નામ રૂપ ગુણ નહીં મારે અને કબુ ના ધરું મેં.
અવતારા.
મારે કહેવાનું એમ છે કે જો તમે છો ને એમ કોઈ સહજ નહીં, તમે છો અહીંયા જગત એ રોમે નહીં કે કૃષ્ણ નહીં, રૂપે નહીં કે ગુણા નહીં, અહીંયા તમે છો અહીંયા કોઈ છે.
નથી,
પણ કહેવાનું એમ છે કે જો ગુરુ મહારાજે રાખ્યા અહીંયા તમે રહો, અને જો અહીંયા તો કોઈ આગા પાછા થયા તો જ્યારે રામચંદ્ર ભગવાન એ પેલા સોનેરી મૃગના પાછળ ગયા હતા અને તારે સીતા માતા મઢીઓ હતા ને એકને લક્ષ્મણને પાછળ જવાનું થયું, એકને એમને કીધું હતું કે એક રામરેખા દોરી હતી અને કે આમાં તમે રજો આનાથી બહાર ના નીકળજો. અને જ્યારે એ રામરેખાનું ઉલ્લંઘન કર્યું તારે રાવણ ઉપડી ગયો કે અને કદી એ જગ્યા ઉપર રહ્યો હોત તો. મારે કહેવાનું એમ છે કે જો ગુરુ મહારાજે રાખ્યા અહીંયા તમે રહો, અને જો આગા પાછા હો તો આપણને એ પછી બધું ઊભું થાય. અમને વાત કરી હવે રામાપીરને આમ તો સાદર હોય, જે રામાપીરની કબરે હોય, રામાપીરની મૂર્તિ હોય, રામાપીરનો ઘોડો હોય. એ કે ભજનમાં સરસ વાત કરી છે, આકાર સ્વરૂપ નહીં, ગંધ રંગ રૂપ નહીં, વાલો વાપક સચરાચર, તું માયાનું વિભાજન કર, શેષ વધે ઈશ્વર છે. અમને ગીતાની વાતો સરસ કરી હતી કે અણુ પરમાત્મા છે અને કોઈ જગ્યા ખાલી નથી. હવે અણુ અણુ પરમાત્મા છે તો ખરા, એ આપણું ધર્મ પુસ્તક કે છે, પણ કહેવાનું એમ છે કે આ લોખંડની દંડી છે અને આની અંદર અગ્નિ છે એવી વાત તો આપણને સમજાય છે. અને પેલા લકડામાં અગ્નિ છે અને એક બીજો અગ્નિનો હોય કે આપણે ભડકો કરો તો પેલી અગ્નિ કહેવાય અને ઓમાં કહેવાય. તો આમાં પ્રત્યક્ષ અગ્નિ છે અને પેલી પ્રગટ છે. હા, પેલો તમે જે ભડકો કર્યો છે એ પ્રગટ છે અને આમાં પ્રત્યક્ષ છે. તો વના ઉપર તમે ચાની તપેલી મૂકો તો અગ્નિ છે, તો વના ઉપર ચાની તપેલી મૂકો તો ઉકાળી શકે? અને પેલી પ્રગટ છે એના ઉપર. હા, તો મંદિરોમાં ભગવાન છે, કોઈ નહીં એવું નથી, પણ એ પ્રત્યક્ષ છે ને આ પ્રગટ છે, આ પ્રગટ છે. અને જો પ્રગટ ઉપર આપણને પતિત આવે, નિષ્ઠા આવે, તો સવારો મહારાજે કીધું સુરતા સુગડ સમેટે એના ગઢમાં સાહેબ ભેટે, પડ્યું એ ગોતે ને ગોતે શેટે શેટે, વાલો થઈ ફરે વિરુદ્ધ જોઈ ગાલે નીસું કોઈ સુરતા સુગડ સમેટે એના ગઢમાં સાહેબ ભેટે. અરે જેમ શાળાની અંદર બાળકને આપણે વિદ્યાર્થી તરીકે દાખલ કરો અને બાળક શિક્ષકનું કહેવું કરે તો એન્જિનિયર બને, ડોક્ટર બને, વકીલ બને, સુપરવાઇઝર એ બને બને બને, એ ડિગ્રીઓને પ્રાપ્ત કરી શકે છે. તો આપણે જો કદી ગુરુ કરાવાય તો બહુ સહેલી વાત છે, અમને મહારાજે કીધું હતું. પણ જો કદી ગુરુને કહેવું ના માને તો, અને ગુરુને કહેવું ના માને તો, અને જો ગુરુને કહેવું કરે તો રામાયણમાં તુલસીદાસ મહારાજે ચોપાઈ લખી છે, નર એસી કરણી કરે તો નારાયણ બને. આપો તજો હરિ ભજો તજો નક્ષી તુલસી જાકુ વંદન કરે ભગવંત કો અવતાર. હવે તમે આગળ જે સંતો થઈ ગયા હોય, રામ હોય કે કૃષ્ણ હોય કે મીરા હોય કે નરસિંહ હોય, એ બધા આ દેહે જ થયા છે, આ દેહે જ થયા છે. અને જનકે કદી વિદેહી કેવરણ હોય તો દેહનો બાદ કરીને દેહ સતો વિદેહી. હમણાં આપણે ગુરુ મહારાજે એવું નહીં કીધું કોઈ કે તમારા બધું બૈરો છોડી જવા પડે, છોકરા છોડી જવા પડે, ઘરના કામ છોડી જવા પડે, એવું ગુરુ મહારાજે આપણને કીધું નથી. તમારે હોય ને હોય રહેવાનું છે, જો ભોખરમ જવાનું અને કોઈ છોડવાનું એ નથી. આ તો સમજીને સમજીને છોડવાનું છે. આ તો ઘણા કે આપણે ગુરુ મહારાજને તન મન ધન ને શીશ આપ્યું છે. લ્યો બોધમાં વાત કરી. આમ તો ખરેખર હવે તમે વિચાર કરો તો ગુરુ મહારાજે આમ લીધું છે અંદર આપણે આલ્યું નથી કે એને લીધું નથી, પણ શું કર્યું? દાવા છોડાયા છે કે આપણને આપણે બધું મારું કરીને બેઠા હતા. એ કે ગુરુ મહારાજે આપણા દાવા છોડાયા, ગાવા ગુણ ગુરુના નામના, નિજ નામ જોણ્યા વિના વેરી બન્યા રોમના. અને હું મારાના દાવા ભોજન 84 જવાનું. જેમ પેલું નારિયેળ આપણે દુકાનમાં લેવા જો, એક જ એક ખરખડિયું નારિયેળ આવે અને એની અંદર પ્રસાદ છે, પણ કે આમાં તમે ખખડાવો ને તો એ દડો ખખડે, આમાંથી છૂટો પડી ગયેલો છે. એમ આપણે ગુરુ મહારાજે એમ બધામાંથી છૂટા કરી નહીં નો છે, પણ રાશા છે મોય ને મોય ભેળા ભેળા રાશા, પણ આમ તમને છૂટા કરી નાખ્યા છે. એક જ કીધું કે મારા નોમનાથી રૂપેનથી કે ગુણે નથી. આ વાતને સમજીને રહેવાનું છે. સમજ્યા તે નર ફરી ના બોલ્યા, છોડ્યા સુકળ ઉધમાટ. સંતો ભાઈ સમજણની એક જ વાત કે ખરેખર આવા સંતોના ગહારામાં રહો, સંતોના સંગમાં રહેજો. અને હમણે સરસ કોઈને વાત કરી હતી કે કયા મહારાજે કીધું તું કે પાપી હોય તો પાવન બની જાય, લોઢું કંચન બની જાય. અરે નારાયણગીરી મહારાજે કોકને કીધું તું મન મારું લોઢા જેવું અને કાઠ છે અપારો. એ કે ખરેખર આ સંતોના સંગ, ગુરુ મહારાજ તો આપણને ખરેખર શ્વાન જ કરી છે અને જ્ઞાન તો આ સંતોના ગહારામાં રહો તો આપણને પ્રગટ થશે, થશે ને સતત. એના માટે સંતોના ગહારામાં રહેવું પડશે. એ કે આપણા સંતો કીધું કે આ સંતોનો સંગ છે ને એ મરણે મૂકવાનો નથી. આગ લાગે અંકાશ મેં ઘર ઘર જરે અંગાર, સંત ના હોય જગત મેં તો જલ જાવે સંસાર. સંત એકને કોઈ આમ લંગોટો નહીં મારવાનો, કોઈ માળાઓ નહીં વેટવાની, કોઈ જడ్ડાયો વધારવાની નથી. સંત એક કે જેવા હોય તો હંસા નિર્મળતા જેની નેણમાં, દોષ ના હોય દ્રષ્ટિમાં લગાર અને દુર્લભ એવા સંતને. એક અંતર્મુખી ભક્તિ છે અને એક બહારમુખી ભક્તિ છે. હવે અંતર્મુખી ભક્તિમાં એ કોઈ ઝણકાર કરવાનો કે કોઈ ડોળ કરવાનો આવતો નથી. અને બહારમુખી ભક્તિ કરવી હોય તો એને લુગડે રંગવો પડે, એને માળાઓ પહેરવી પડે, એને બધુંય કરવું પડે. એ કે ખરેખર આ તો વર્તમાનની બલહારી છે. એ કે આ બેઠા એમના ઉપર જો આપણને પતિત આવે તો કલ્યાણ થઈ જાય. અને ના આ ઘણા તો એવું થઈ ગયું છે કે એ ભૂતકાળે રામ કૃષ્ણ જેવા, મીરા જેવા, નરસિંહ જેવા, જેસળ જેવા સંતો બધા સાચા હતા. અને અત્યારવાળા કોઈ નહીં કે આ તો હવે અમદાવાદથી સંત રોમાયા છે ને હજુ સુધી વાત અમને આ મહારાજ વેરશી રોમ ને બધા આપણા ગામના, આપણે તો કદી એવું માનત મેળ આવે એવો નથી. આ તો શું છે, તમે જેને રામ કહો છો, જેને કૃષ્ણ કહો છો, જેને મીરા કહો છો, જેને નરસિંહ કહો છો, એ હીરાઈ છે, બીજા નહીં. ગામમાં પેલો ભંગારી આવે ને ભંગાર નહીં લઈ જતો આપણે, લોખંડનું ભંગાર હોય, પ્લાસ્ટિકનું ભંગાર હોય, અને પછી ફેક્ટરીમાં લઈ જઈ અને નવું બને ને એ મટીરિયલ તો એ નહીં હોય, પાછું આવે છે કે નવું બનીને. અત્યારે આ હીરાઈ છે, એના એ છે, બીજા નાણું છે જૂનું અને વેપારી છે નવા. એક આ બેઠા એને આપણે મોને ના અને પેલા આપણને મળે ના જોઈએ તો આપણી શું દશા આવે? હવે વિચાર કરો કે જે રિટાયર્ડ થઈ ગયેલો સરપંચ હોય એની સહી કામમાં આવે અને રિટાયર્ડ થયેલો તલાટીની સહી કામમાં આવતી અને રિટાયર્ડ થયેલો ધારાસભ્ય હોય તોય અને સાલુ સરપંચ હોય તો એમના સહી સિક્કા ચાલે, હે? અને સાલુ તલાટી હોય એમના સહી સિક્કા ચાલે. એમ રામ કે કૃષ્ણ હોય કે મીરા હોય કે નરસિંહ હોય, અત્યારે રિટાયર્ડ છે, લાઈનો બંધ થઈ ગયેલી છે. જો ઓકળી નાખો ને આ બંધ લાઈનમાં તો પ્રકાશ થાય નહીં, અને આ ચાલુ છે. અને જો આપણે હોય માની લે તો કલ્યાણ થઈ જાય. હોતા તમે હેડીને ચાર ધામ 68 તીર્થની જાત્રા કરો તો ઈરાઈ તમને કોઈ માર્ગદર્શન ના આપી શકે. એમનું તમે પ્રમાણ લઈ શકો, ઉદાહરણ આપી શકો. એમની મહાન ભજન કર્યું તો આપણા જેવું શરીર હતું તારે સદીઓ વીતી જી, તો લોકો હજી મંદિરો બનાવે કરોડોના ખર્ચે અને માં બાવલા ઊભા કરી કરીને પૂજા કરે છે. મારે કહેવાનું એમ છે કે તમે મંદિરમાં જો, ના જાય એવું નહીં, પણ જો તો એ મંદિરમાં રહ્યા એના જેવું જીવન બનાવો તો જ્યાંનું પ્રમાણ છે. આ તો જેમ બે જેમ બે કરતા જો રણુજે નવ ફાના ને લઈ જેમ પોટલી પીતો વાટી માં પોકતાય નહીં. તો આના કરતા શું કાં જો સંતો આ તો આનાદિના 33 કોટી દેવતાઓ છે, ઓમાં વજે એક નહીં થાય અને ઓમાં એક ઓછું થાય એવું નથી. અને તમે વિચાર કરો, સંતો આપણે આમી વાત કરે કે રાવણને કે અગ્નિદેવ રહોડે તપતો હતો અને જળદેવ કે.